ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય ગુરુદેવ. ગુરુ એટલે બ્રહ્મા, જેઓ સૃષ્ટિનું સર્જન કરે છે. ગુરુ એટલે વિષ્ણુ, જેઓ આ સૃષ્ટિનું પોષણ કરે છે. ગુરુ એટલે મહેશ્વર, જેઓ આ સૃષ્ટિનું સંહાર કરે છે. એવા ગુરુજીએ સાચું પરબ્રહ્મ સ્વરૂપ ધારણ કર્યું છે. એવા શ્રી ગુરુને હું વંદન કરું છું. મિત્રો, જ્યારે ભગવાન પોતે પણ કોઈ ગુરુને માની શકે છે, તો આપણે કેવી રીતે ગુરુ વિના મોક્ષ કે જ્ઞાનની આશા પણ રાખી શકીએ? હા મિત્રો, આજનું પાવન અને દિવ્ય પર્વ છે ગુરુ પૂર્ણિમા. આજના દિવસે આપણે માત્ર પાઠશાળાના શિક્ષકો માટે નહીં, પણ એ આધ્યાત્મિક માર્ગદર્શકો માટે નમન કરીએ છીએ, જેમના કારણે આપણા જીવનમાં પ્રકાશ આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણા જીવનમાં ગુરુનું શું મહત્ત્વ છે, આ ગુરુ પૂર્ણિમા કેમ ઉજવાય છે, ભગવાન રામ, શ્રી કૃષ્ણ, હનુમાનજી અને પરશુરામ જેવા દેવતાઓએ કોને ગુરુ બનાવ્યા હતા. તો એ જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય ગુરુદેવ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુરુ પૂર્ણિમા એ હિન્દુ સંસ્કૃતિનું એવું પર્વ છે જ્યાં ગુરુના પગના ધૂળ પણ ભગવાન કરતાં ઊંચા ગણાય છે. આ તહેવાર ખાસ કરીને અષાઢ માસની પૂર્ણિમાને ઉજવવામાં આવે છે. અશ્વિની શુક્રવાર, તિથિ, નક્ષત્ર અને શુભ મુહૂર્તમાં આપણે ગુરુના ચરણોમાં પોતાનું માથું ઝુકાવીએ છીએ. આ દિવસનો ઇતિહાસ મહર્ષિ વેદવ્યાસ સાથે જોડાયેલો છે, જેમણે ચાર વેદોનું વિભાજન કર્યું, મહાભારત જેવી ગ્રંથ રચી અને ભાગવત પુરાણ જેવી અસંખ્ય રત્નોની ભેટ આપી. તેમજ તેઓએ પોતાના પાંચ શિષ્યોને આ જ દિવસે ભગવત જ્ઞાન આપ્યું અને એ દિવસે ગુરુ પૂર્ણિમાની પરંપરાનું બીજ વવાયું. તેથી ગુરુ પૂર્ણિમાને Vyasa Purnima પણ કહેવામાં આવે છે. વેદવ્યાસજીને માત્ર ઋષિ નહીં, પણ જ્ઞાનનો મહાસાગર કહેવાય છે. બાળપણથી જ તેમનું મન તપસ્યા અને ધ્યાનમાં લાગી ગયું હતું. માતા પિતાની પરવાનગી પછી તેઓ જંગલ તરફ ધીરે ધીરે ગયા, જ્યાં તેમણે તપ કર્યા. તેમના જીવનનું સૌથી મોટું કાર્ય હતું વેદોના વિભાજન અને મહાભારતની રચના. માત્ર એ જ નહીં, વેદવ્યાસજીએ 18 મહાપુરાણ, બ્રહ્મસૂત્ર અને ભગવત કથા પણ લખી. આ બધું જ તેમણે પોતાની શ્રદ્ધા અને ગુરુત્વ દ્વારા સંભવ બનાવ્યું. તેઓએ માત્ર શિષ્યોને જ જ્ઞાન ન આપ્યું, પણ એક આખા ધર્મ અને સંસ્કૃતિને યોગ્ય દિશા આપી.
સત્યના અવતાર શ્રી રામ પણ પોતાના જીવનમાં ગુરુ વગર અધૂરા હતા. તેમના જીવનમાં ચારે ગુરુનું મહત્વ છે. પહેલા ગુરુ હતા મહર્ષિ વશિષ્ઠ, જેમણે રામને વેદોનું જ્ઞાન આપ્યું. બીજા હતા મહર્ષિ વિશ્વામિત્ર, જેમણે શસ્ત્રવિદ્યા, ધનુર્વિદ્યા શીખવી અને દેવી શાસ્ત્રોના ઉપદેશ આપ્યો. ત્રીજા હતા મહર્ષિ ભારદ્વાજ, જેઓએ વિમાનશાસ્ત્ર અને વૈદિક વિજ્ઞાન શીખવ્યું. ચોથા હતા અગસ્ત્ય ઋષિ, જેમણે રાવણ સામે લડવા માટે મનોબળ અને ધ્યાન આપ્યું. ભગવાન રામે તેમના ગુરુઓને ક્યારેય છોડ્યા નહીં. તેમણે શ્રદ્ધાથી તેમને નમન કર્યું અને તેમની આજ્ઞા પાલન કર્યું. આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણે પણ ગુરુ સાંદીપની પાસેથી ઉજ્જૈન શહેરમાં જ્ઞાન મેળવ્યું. શ્રી કૃષ્ણે માત્ર 64 દિવસમાં 64 કળાઓ શીખી, 4 દિવસમાં 4 વેદ, 6 દિવસમાં 6 શાસ્ત્ર અને 18 દિવસમાં 18 પુરાણો. એ સાંદીપની આશ્રમ, જે આજે પણ ઉજ્જૈનમાં છે, તેને વિશ્વની પહેલી ગુરુકુલ માનવામાં આવે છે. અહીં શ્રી કૃષ્ણના મિત્ર સુદામાની પણ મુલાકાત થઈ હતી. ગુરુના આ આશીર્વાદથી જ કૃષ્ણ ધર્મ, યુદ્ધ અને નીતિના માર્ગ પર ચાલી શક્યા. કૃપા અને ભક્તિના અવતાર હનુમાનજીએ સૂર્યદેવને ગુરુ બનાવ્યા હતા. સૂર્યદેવના રથને રોકવી શકાતું ન હતું, ત્યારે હનુમાનજીએ રથની સાથે સાથે દોડતા ગયા અને શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું. આમ સૂર્યદેવે તેમને આશીર્વાદ આપ્યો. આ ઘટના બતાવે છે કે સાચો શિષ્ય એ જ છે જે પરિસ્થિતિ કે મુશ્કેલીઓથી ન ડરે. પરશુરામ વિષ્ણુના અવતાર અને યોદ્ધા બ્રાહ્મણ હતા અને તેમના ગુરુ હતા ભગવાન શિવ. ભગવાન શિવ પાસેથી તેમણે પરશુ કુહાડી પ્રાપ્ત કરી અને યુદ્ધ કૌશલ્ય શીખ્યું. શિવજીના આશીર્વાદથી તેઓ અમર અને અપરાજય બન્યા. પરશુરામ દસમા અવતારના પૂર્વરૂપ, જે જેમણે ગુરુના આશીર્વાદથી દુનિયા બદલી. ભગવાન શિવ પણ કહે છે, ગુરુદેવ છે, ગુરુ ધર્મ છે, ગુરુમાં શ્રદ્ધા જ પરમ તપ છે. ગુરુથી વધુ કશું નથી. શિષ્ય અને ગુરુનો સંબંધ માત્ર શીખવાનું નહીં, પણ આત્માના ઉદ્ધારનો માર્ગ છે. મહાભારતની ગાથા, ઉપનિષદ, ભગવદ્ ગીતા બધું જ ગુરુ અને શિષ્યના સંવાદના આધારે રચાયેલું છે. એકવાર એક શિષ્ય પૂછ્યું, શું ગુરુ વિના પણ મોક્ષ મળવો શક્ય છે? ત્યારે ગુરુએ સ્મિત કરીને શાંત શબ્દોમાં કહ્યું, સૂરજનો પ્રકાશ આંખ વગર શું કામનો? જ્ઞાન તો છે, પણ જો જોવાનું શીખ્યું ન હોય તો તે જ્ઞાન પણ અંધારું છે. આ દ્રષ્ટાંત બતાવે છે કે ગુરુ એ છે જે આપણને જ્ઞાન જોવા માટે આંખ આપે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમા એ માત્ર તહેવાર નથી, આ છે આત્માના ઉદ્ઘાટનનો દિવસ. આજે જો તમે કોઈના શિષ્ય છો, તો આ તહેવાર તમારા માટે પવિત્ર છે. આજના દિવસે આપણે માત્ર શાળા કે કોલેજના શિક્ષકોને યાદ ન કરીએ, પણ આપણા જીવનના એ દરેક વ્યક્તિને યાદ કરીએ જેમણે આપણા જીવનમાં દિશા આપી છે. માતા, પિતા, શિક્ષક, સંન્યાસી કે કોઈ પણ આત્મીય વ્યક્તિ. આજે ગુરુને સાક્ષાત નમન કરો, તેમના આશીર્વાદ મેળવો અને તેમના રસ્તે ચાલવાનો સંકલ્પ કરો. અને જો તમે કોઈના માર્ગદર્શક છો, તો પણ આ તહેવાર તમારું પવિત્ર રૂપ છે. તો આવો, આજે ગુરુના ચરણોમાં નમન કરીને તેમના માર્ગે ચાલવાનો સંકલ્પ કરીએ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણા ધર્મમય ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદેવ, જય શ્રી રામ, જય સંસ્કૃતિ. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.